નલિયામાં અઢાર વર્ષથી લઈ આવીએ છીએ ગણપતિ અમે. આમ તો અમે સો વર્ષથી આ કરીએ છીએ. અમારી પેઢીની પેઢી હાલી જાય. ગણપતિનો, દશામાની મૂર્તિનો, શંકર ભગવાનની મૂર્તિ, વિષ્ણુકર્માની મૂર્તિ, બધી મૂર્તિ અમે બનાવીએ. પણ એ આખે એમાં અમે આમાં જ અઢાર વર્ષથી નલિયામાં લઈ આવીએ છીએ. ઓહો, અઢાર વર્ષથી નલિયામાં આવે જ છે એમ.
બરોબર. એટલે તમારો ઉપદેશ શું છે આ મૂર્તિ બનાવવાનો?
એટલે આમાં અમારો ફર્મો બને, આમાં ખાંચા બનાવીએ આના. એટલે એનો ફર્મો ખાંચા ફર્મો બનાવી પાછા ખાંચા બનાવવા પડે.
બરોબર. બરોબર. કેટલા જણાનો તમારો પરિવાર છે?
આમાં હમણાં તો અહીંયાનો ચારનો છે, બીજો ભુજમાં છે અમારા બે ત્રણ જણા, બીજા ભચાઉમાં છે બે ત્રણ ચાર જણા, માંડવીમાં છે,
માંડવીમાં છે બધા અમારે બધી છે ને.
તમારા બાપ દાદાનો ધંધો મતલબ
બધી જગ્યા.
હા, આમાં
હા,
આ છે બધી મૂર્તિઓનો.
બાપ દાદાનો ધંધો છે. હા, બધી
હરેક મૂર્તિ બનાવી શકીએ આપણે. મતલબ તમે કયો એ પ્રમાણે બનાવી આપણે દઈએ. તમે ખાલી આમ બોલો કે અમને આ મૂર્તિ જોઈ, ખાલી સેમ્પલ જોઈએ અમને, એનો ફોટો જોઈએ અમને કે આ મૂર્તિનો સેમ્પલ, આ મૂર્તિ આ ટાઈપનું બનાવી દો, એટલે એ મૂર્તિ અમે તમને બનાવી આપીએ.
બધા કારીગરી છે ઘરના. કલર અમે
બધે આપણે કારીગરી આપણે આપણા ઘરના જ એવી રીતે.
બરોબર.
પેન્ટિંગ અમે કરીએ, કલર અમે કરીએ, બધા અમે આ ખાતા આવે બધી એને રિપેરિંગ અમે કરીએ.
હા, એવી રીતે બધું.
બારે માસ મતલબ તમે બનાવો?
હા, બારો માસ.
બારો માસ બારો માસ ધંધો આવે.
બારે માસ આ મૂર્તિનો જ જે
હા, મૂર્તિ.
બાર મહિનામાં એક વાર ગણપતિ આવે ને તો અમે પાંચ છ મહિના ગણપતિમાં જ કાઢીએ.
મૂર્તિ.
હા, પછી દશામાની મૂર્તિમાં બે ત્રણ મહિના નીકળી જાય, પછી વિષ્ણુકર્માની મૂર્તિમાં નીકળી જાય.
બરોબર છે.
એવી રીતે અમે ધંધો ચાલુ જ હોય.
હા,
બીજું લોકો દ્વારા કોઈ તમને તકલીફ કે અહીંયા કંઈ નથી?
એવું કાંઈ તકલીફ નહીં.
કાંઈ નથી ને?
ના, કાંઈ તકલીફ નથી.
ના ના, એવું કાંઈ નહીં, એવું કાંઈ તકલીફ નથી.
Rajshree one stop shoes shop, family footwear showroom. વિશ્વ વિખ્યાત દરેક બ્રાન્ડના ફૂટવેરની વિશાળ રેન્જ હાજર સ્ટોકમાં. Children footwear, ladies footwear, gents ફૂટવેરમાં અવનવી લેટેસ્ટ વેરાયટીઓ. આપના પોતાના શોરૂમ, ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, Suhag ring road, Bhuj, double nine zero double nine five one zero nine two.